Valsad LCB પોલીસની ટીમે ધમડાચી નેશનલ હાઈવે નંબર 48 પાસેથી એક ટ્રકમાં લઈ જવાતો કુલ 23,51,280 રૂપિયાના વિદેશી દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો. પાયેલા ટેમ્પાની વિગત મુજબ, વલસાડ એલસીબી પોલીસની ટીમ જિલ્લા હદ વિસ્તારમાં પ્રોહિબિશન અંગેના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક કોફી કલરનો ટાટા કંપનીનો ટ્રક નંબર GJ 31 T 0341માં ચાલક દારૂ ભરી સુરત તરફ જઈ રહ્યો છે. જે બાતમીના આધારે એલસીબી પોલીસની ટીમે ધમડાચી નેશનલ હાઈવે નંબર 48 રામદેવ હોટલ સામે મુંબઈથી અમદાવાદ તરફ જતા રોડ ઉપર વોચ ગોઠવી હતી. જે દરમિયાન ટ્રક આવતા તેને ઊભી રાખી તપાસ કરતા તેમાંથી કુલ 239 બોક્સ વિદેશી દારૂના મળી આવ્યા હતા. ટ્રક અને ચાલકને રૂરલ પોલીસ મથકે લાવી મુદ્દામાલની ગણતરી કરતા ટ્રકની કિંમત 8 લાખ, 239 બોક્સ વિદેશી દારૂ, જેમાં કુલ 7500 નંગ વિદેશી દારૂની બોટલ નંગ, જેની કિંમત 23,51,280, એક મોબાઈલ ફોન જેની કિંમત 5000, તેમજ ટાઇલ્સ સાફ કરવાના હેડ મશીન કુલ 211, જેની કિંમત 1,33,985 મળી કુલ 32,90,265 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલક ભરતભાઈ ગિરધરભાઈ સેજરિયા ને ઝડપી પ્રોહિબિશનનો જથ્થો ભરાવનાર અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.